તો જય માતાજી મિત્રો, ફરી એક નવા ચેલેન્જ video લઈને આવી ગયા છીએ. આ બોટલ ફ્લિપ કરવાની અને બોટલ ઊભી રહે તો હોમાં આપણે જે રહ્યું ત્યાં દળી મૂકેલી છે અને ગ્લાસ મૂકેલો છે. એ કણ બોટલ ફ્લિપ ઊભી રહે એટલે એક દળી આ ગ્લાસમાં નાખવાની. જે સૌથી પહેલાં પાંચ ગ્લાસ ભરશે, બે જણા હશે હોમાં, જે સૌથી પહેલાં પાંચ ગ્લાસ ભરશે વિજેતા.
એમ ને?
હા, અને અંદર મૂકવાની બોટલ ફ્લિપ કરીને આવવાની.
એક જ, એક વખત એક જ.
એક એક ફ્લિપ, એક એક દડી.
તો લેડો મિત્રો, બધા આવી જાઓ. તો લે વિપુલભાઈ કેમેરામેન આવી જાઓ. નંબર.
પહેલો નંબર અને બીજો નંબર આવી જાઓ.
તો મિત્રો, પહેલો નંબર ચિરાગભાઈનો. ચિરાગભાઈ ફ્લિપ ઉલાશે, પછી મારો નંબર આવશે. મારા પછી બીજા પરથી ઉલાવવાનો છે. એટલે ચાલુ કરો.
વિકલાન ઊભી રહ્યા હો. વિકલો એક્સપર્ટ હોય એમાં. એ દ્વારકા ચિરાગ તો દોડા.
ગ્લાસ નેચે ના પડવું જુઓ. એ જે હે એટલે ગ્લાસ ઊભું કરી દે છે.
અરે દોડા રે ના. હું તો એથોડી નાઈ દઉં હો બીજું. ઊભી કરજે વિકલો તો ગોવા મારો. વિકલો જીતવાનો, વિકલો એક્સપર્ટ આ બધા કાર્યક્રમમાં.
બાકી બે બાકી નંબર.
એ એને બે ફેરે જ ઉલડી ગયા તે ચેમ ત્રણ દળીઓ.
ત્રણ ઉલડી, ત્રણ ઉલડી.
બે ઉલડી એક ત્રણ ઉલડી હોય.
વિડીયો ચાલુ હોય હજી તો લઈને જાય શું આ
આ આસ્તા આસ્તા પીઠ બાળું ઊભું કરજે.
એ હવને ઊભું કર, એને ઊભું કર.
એ ભૂકારા માટે જ ઊભો હું.
જા જાતે ઊભું કરવાની યુવાન, જાતે ઊભું કરવાની યુવાન.
કરવા દે.
પોઈન્ટ ઠરવા દે જ ના.
આટલો ઊભો દેવાનો
આવો
જીતી
પતિજી મેલ દે બકા, મેલ દે બકા.
જીતી ગયો,
ચલો
મિત્રો, આપણે જીતી ગયા છીએ. તો મિત્રો,
જીતી ગયો.
આપણે આપણે
આપણે રાઉન્ડમાં ક્યાં ભૂલ્યા, દર રાઉન્ડે સો રૂપિયા ઇનામ છે.
અરે ઇવન બે
શું દે?
પોતે પતિજી બકા.
તો મિત્રો, હવે નંબર આવશે બે નંબર અને ત્રણ નંબર.
પેલી મારા ઊભી રે, બીજી ઇવન ઊભી રે, પાઈ બીજી ઊભી રહી.
રેડી? બે નંબર, ત્રણ નંબર. તો મિત્રો, પહેલા બીજો નંબર પટી ગયો ને એમાં આપણે વિજેતા બન્યા છે ને. બીજો અને ત્રીજો નંબર, આ ત્રીજો ચોથો નંબર આવ્યો. Ready, start.
થોડ પેલા ટોળમાં તોડ.
બોટલ કુદાડો પૂરેપૂરી. બોટલ તો કૂદતા નહીં. હમ
ઇવન હાઈટ ઊંચી પડે એટલે
આઠ પડે છોકરો બિચારા, તમે ગમે તે પણ આઠ જ પડે.
હાઈડ પડતી હશે એ જીતছি, એ જ જીતছি બસ. સો રૂપિયા,
બસો રૂપિયા સો રૂપિયા શું?
સો રૂપિયા બે રાઉન્ડમાં. હો,
ઇવન વખત જ નહીં ફાવતી એમ બોટલ.
ના ફાવે લે કદી.
પણ એને હમી બોટલ પકડવા તો જોવી કે.
હા, ના થઈ.
હા, બીજી બીજા તું નહીં રે ઓ ચાલુ.
પડી જા.
બસ તો તમારે નહીં આવે, ચિંતા ના કરો.
પડી.
અવડા અવડા ઉલાળ તમે
ના પડી.
હે ટોલી બંધા.
ઢીસુમ ઢીસુમ કરી દે, હજી ના આવે.
વાહ વાહ અનિલ, વાહ વાહ.
ભાઈ પડી જા, હું જવું તો ભાઈ.
વારો જે જે જેનો આવે એને.
બે જણા પાછા ઉભા રહો થોડા, પાછા ઉભા રહો, નાખો.
ચેટા ચેટા ઉભા રહો તો તમે નાખતો ખાઓ.
બસ એ ઉપર બે ટકમાં જોથી લઈ લેજે તાર.
વધારે કંટાળો ને એટલે
વાહ વાહ, એમને ઊભી રહી આ તો સોલ્યા.
જા જા.
ચાલ અનિલ, એ બે પોક્યો.
બે કાપી કુદા
અનિલ બે પોકે રહ્યો.
એટલે કુદા કુદા કરવાની.
એ ના ત્યાં બોટલ કુદા કુદાલ કરવાની.
નહીં.
હા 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 હા.
આ ઊભી રહીને પડી જાય ને એટલે આપણે ઊભી રહીને દોડવાનું મન થાય.
અરે અરે, એ જગ્યા એક જગ્યા જગ્યા પેલી થાય.
અરે અરે અરે.
વચ્ચે વચ નાખશું લે.
સાઈડે કોઈ માટી.
અરે
બોટલ એ ઉલાતા આખી ઘૂમી પાછી આવી દો, આખી ઘુમા બોટલ આખી ઘૂમવી દો.
હા હા હા, એ તો ઊંચી ઉલાળે તો.
આખી કોઈ
અરે એટલી બધી હાઈટમાં નહીં.
પછી ઓમ ઓમ
તમે તમારી રીતે જ નાખો, કોઈનું વાપરશો ને. હા, તમને યોગ લાગે એમ.
વાહ વાહ અનિલ,
જલ્દી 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 દોડજે, જલ્દી નોખી દોડ.
બે બાકી હો ભાઈ.
હા રે, તઈને પોકે રે યાર, અંગાત ને અંગાત જલ્દી ન્યા.
વાહ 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 અનિલ,
ચાર, જલ્દી જલ્દી ચોલા.
ફટાફટ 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 નોખી ના, જલ્દી ફટાફટ. હા, એ એ ચાર પોકે છે.
હાય બાબા,
લાસ્ટ લાસ્ટ, જલ્દી ફટાફટ.
હંગાત આવે રસ્તા નજીક આવી રસ્તા તો
એના આવતા આવતા ફેવરી નોખી યાર, ઊભું નહીં રહેવાનું.
એક એક બાકી જોવાનું.
એટલે પૂરેપૂરો નો આવે ત્યાં સુધી.
ટ્રાય ના થઈ જાય.
થાય તો થાય, એક તો જીત જ ના થાય થાય.
બે હંગાત થાય તો
ના તો બસ
હા, એટલે
પટી
<laughs> તો મિત્રો, બીજા રાઉન્ડમાં જીત્યો છે અનિલ.
ચલો આ દીવા.
<laughs> હવે આયા છે આપણા ઢુબો કાકો અને કિશનભાઈ. બીજા રાઉન્ડમાં જીત્યા છે ભાઈ આપણા અનિલ જીત્યો છે. નવો નંબર આવ્યો છે પાંચમો નંબર અને છઠ્ઠો નંબર. તો પાંચમો નંબર કિશનનો. કિશન સ્ટાર્ટ કરશે. સ્ટાર્ટ,
હશે ને.
ફટાફટ ચલો. રેડી? કિશન દોડ, કિશન દોડ, ફટાફટ દોડી મેલજે.
ફેવર
આ પિંડુ ચેલી ચાર વખત ફેરવી એમનો એક્સ્ટ્રા.
એ ના ગણા, ના ગણા,
ભાઈ હાથ હાથ દે.
હાથ પર ચાલ, તો ચાલુ કર.
ના ગણા.
હાથ પર તું ચાલુ કર.
ફેવર કી યાર, તું આ તું હશે ના.
દસા લે.
લાગતું નહીં આજુ.
વચ પડે.
તો એરી ઊભી રે, અમે હારી ના ઊભી.
હવે બહાર તો મન થાય.
એ હૈયા
હા પિન્ટુ હળવા હળવા મેલ,
અરે આવડા આવડા પણ પાલું ખસી ગયું.
હવે વાત સાચી, દોડીને જાય એટલે કંટ્રોલ ના રહે યાર.
ઠંડિયા ચાલુ રાખ મારે. અરે બે આઈ જાય હાથમાં આવી.
પિન્ટુ પિન્ટુ એક ખીચામાં ઘાલ દેવાની. વાહ વાહ,
પિન્ટુ હળવા મેલ કે પેલું રમ.
બે પેલું વાગણ આવો ઊભા રાખજો.
નહીં ઈ તો લઈ જાય.
પિન્ટુ એક બાકી, જલ્દી પિન્ટુ જીતી જા.
પડી ગયો.
અરે પેલા કે ફોન કરે, મારે તો બે વખત વિડીયો કટ થઈ ગયો. બોલો મને
ના ના બરોબર છોડે. અરે ટ્રાય થઈ ગયું. એક જ એક જ જીતી ગયો પિન્ટુ. વાહ.
ફોન કર કે વિડીયો કટ થાય ખબર નહીં પડતી. તો મિત્રો ત્રીજા રાઉન્ડમાં આપણા ડુબો કાકો વિજેતા.
ઉભરી ઓમ તે ઊભી રહી ઓને.
બધા પિન્ટુ ના ઊભી રે.
તો અમારા બીજા ત્રીજો રાઉન્ડમાં ત્રીજા
સાત સાત ટકા તારો છે.
ને
રાઉન્ડમાં બરાબર વિજેતા થયા રહ્યા.
કે જીત
એ લોકો
ત્રીજા રાઉન્ડમાં ડુબો કાકો વિજેતા થયા. દળી બળી રેડી કરી નાખો ભાઈ, રેડી તો કણ. હા તો ખાલી કરો દળી હડો ફટાફટ.
એ તો આપણે તો કોણ છે?
અને
આપણે બધું આપણે આવી માથું ચડ્યું. હવે આટલે ગેમ રમીને ઘેર જઈએ.
ચોથા રાઉન્ડમાં આવ્યા છીએ અનિલભાઈ અને વિપુલભાઈ. એવું જોઈએ આવી અમે કોણ જીતે. હા
આપણે તો આપણે જીતવાના નહીં,
મારે હારી બોટલ જબ્બર ઊભી રહી.
લે એ
આપણે પૂરેપૂરો આપણે પૂરેપૂરો વિશ્વાસ.
રેડી તો સ્ટાર્ટ.
વાહ વાહ બાલજી.
પણ ઉછાળી એટલે તો હલી જ
બોટલ
મને લાગતું નહીં બે અમે એક એક કલાક જીત કલાક સુધી જીત્યા રે.
અમે તો અમે આમ જ જાગું આખો રાઉન્ડ.
આપણો હાથ વગાડી અમે ઘેર કશું કામ નહીં.
આય
હાથ ના રે
અમે નમી જીતી, મારા હાથ અડે એટલો ઊભી રહી.
અરે
ઉલાય લઈ જજો, આવે કોઈ આ લઈ જાય.
અમે બે જ જેવા છીએ કે અમારી બેન ઊભી જ નહીં રહેતી.
પિન્ટુ મારી બોલ મેલ દેજે.
હે
ઈ કાઢવી કાઢવી પડે.
તમને ખબર નહીં પડતી ને ગુજરાતીમાં?
પાલા પડે સંબંધ.
આમાં બે એક બે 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 હરખા પેલા છે. હા, હરખા પેલા છે બે.
મિત્રો, અમે ચેન્ના નાખી એક બોટલને ફ્લિપ કરી ગયા, દોઢ મિનિટ થઈ ગઈ, બે મિનિટ થવાય.
વાલા કાકાનું
આવું અમુક ચેલેન્જ ચાલુ થઈ અસલ રૂટિંગ.
વાહ વાહ,
જલ્દી.
મેલ દે. બીજી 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 ફટાફટ. હા યા,
હા,
ઓય ઓય.
હાથમાં હાથમાં કેચ કરે.
હા હા, વાહ વાહ.
કેચઅપ કેચઅપ મૂકું બેટા તમે.
જગ્યા નહીં પડે યાર.
આ બધા નેની પડે તો છેલ્લે નેની પડી આવું.
અમારે બે નાની પણ અમારે સ્પેસ વધારે છે.
આ બે બે એની સ્ટાઇલ હતો કે નેની પડે એમ કહેતા ને ઉલારતા નહીં આવડતી.
બે તો ઊભી કરી મેં.
એક જ ના બે કરી
તો
ઊભી રહેલી પડી જાય યાર. મને પિન્ટુ ને નવે લાગે એક ખૂણા ઉપર ઊભી રહી.
તો પિન્ટુ તો પિન્ટુ છે વિષ્ણુજી.
પિંડ પિંડ બંધ.
બંધાય
અમારે બે ખૂ ચારે ખૂણા ઉપર ઊભી રહેલી પડી જાય.
વાલા કાકા બે આવી લે, દોડીને પીડી આવી હોય તો લીધી છે.
પીડી દળી નહીં અંદર.
ઊભી જ નહીં રહેતી જોકા
રાયડા રાગે રે ને અમે હાથમાં તો
જોજે.
પિન્ટુ જેમ અંતર મંતર જાદુ મંતર કરો આવો.
મને હવે ખબર પડી છે બોટલ છે કેમ નહીં ઊભી રહેતી.
હા, ઊભી રહી. હા, શેડો જતી રહી.
એ બે દોડી
કેમેરો ચાલુ.
આવી ગઈ.
માં દે જા હવે
ત્રણ.
બધા બાવા.
એ તું કા મેલી લે
મેલી મેલી મેલી,
દળી આકારો, દળી બેન આકારો પાછા દળીથી
ખાલી ભય પડી જાય તો હું તો ઊભું કરા રહ્યો, બીજું કશું કરા રહ્યો.
ઓ દેખાય બધું.
પૂરું વિનર આપણે. હે,
એક બાકી છે ધમાન.
તમારે એક જ બાકી.
આ વિનર આપણે.
દોડી ને પીડી આવી, ધોણી બહુ મોટી છે લાગે.
દોડી બહુ મોહી જાય.
હવે તો બધી કલર કલર વાળી જ મેલી આ પૂરી.
આ બે આવી.
તો મિત્રો, લાસ્ટ રાઉન્ડમાં વિજેતા છે આપણા અનિલભાઈ. તો છેલ્લે રાઉન્ડ કોનો આવ્યો? તો બાચી મિત્રો, એક છોકરો બે છોકરો જેને રાઉન્ડ આલી દઈએ મોટી મોટી. આ બે છોકરો ટેગ રહી તો આપણે એમનો રાઉન્ડ આલી દેવું. લે સ્ટાર્ટ.
પણ આ આ પૂરું પૂરું કર્યું
બેન, આ બે ફોન પડશે કાટા ભાઈ મને ભાઈ.
હવે ચોપડો એ
પાંચ વખત ઉલાળો પડો તો ઊભી રહે તો ઠીક, ના કોઈ નહીં.
ને કોઈ નહીં.
ચોરી લખેલી હો તો આગો પાછો મેલતો ના.
હાર્દિક ક્યાં નહીં?
હાર્દિક ભોય પલ ફળવા દેવાની બોટલ કેટ નહીં કરવાની નહીં.
બધા નહીં જાય.
આ કેટલી વાર કહું, પડવા દેવાની ભોય પૈ લેવાની.
બરાબર, તમે એના એના મિત્રને કરી
લેડો, હે ઊભી રહે, ઊભી રહે મારા બેટા.
મેલ દે, આય મૂકી દે એક દડી.
લેડો, કર કર દરે.
અરે વેગલા પેલો ચોપડો લેતો જજે.
હા, ઉભો રહેજો.
લેડો બસ.
પતી ગયું.
તો મિત્રો, આપણા ત્રણ જણા વિનર થયા.
લાય હું કદે
વિનર કોણ કોણ આવી જોડો બધા.
આ
એ ચિરાગ, કેમેરો પકડ.
આ જા લે હવે,
આપણે અડી ના પાસ તો ત્યાં આવું કીધું.
ઓય જા. જીત જીત.
વિજય તો નહીં, પૈસા નહીં દીધો. આવી જા કન.
અનિલ અલી હમ દો દોસ્ત જીત ગએ.
તો મિત્રો, આપણા ચેલેન્જ વિડીયોની અંદર ચાર જણા વિજેતા થયા છે ચાર રાઉન્ડમાં. તો આપણે બધા પૈસા આપી દઉં. લ્યો, સો રૂપિયા તમારા, સો તમારા, સો તમારા.
એ લોકો લેવાનો.
આપણે આપણા પહેલે સો રૂપિયા લઈ લીધા મિત્રો, કારણ કે અમારા પેટે ઢૂંઢાઈ લઈ. તો તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને કેવી ચેનલ રાખવી તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો,
અને અમારો વિડીયો ગમ્યો હોય તો કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.